સુંદરી ભવાની અને આંબરડી અને સરા ત્રણ ગામને જોડતો, ત્રણ ગામને.
આઠ કરોડ એંસી લાખના ખર્ચે સાડા પાંચ મીટરનો વાઇડનિંગ સાથે રીસર્ફેસિંગના રોડનું આજે ખાતમુહૂર્ત કર્યું.
મિત્રો, આજે સરાથી સુંદરી ભવાનીને જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સરા ખાતે સરા આંબેડી અને સુંદરી ભવાનીને જોડતો જે રોડ છે, સાડા અગિયાર કિલોમીટરનો આ રોડ છે. મિત્રો, આ બધા ગામોના લોકો ઘણી વખત માંગ કરી રહ્યા હતા, ઘણી વખત રજૂઆતોને પણ કર્યું હતું, કારણ કે પાછલા ઘણા સમયથી આ રોડ બન્યો જ નહોતો અને અગાઉ જે બન્યો હતો મિત્રો, તો રોડ હતો જ નહીં એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી, કારણ કે ડામર ક્યાંય દેખાતો નહોતો, ગાડા માર્ગ જેવું થઈ ગયું હતું. અને બંને જિલ્લાને જોડતો આ રોડ છે મિત્રો, કારણ કે સુંદરી ભવાની મોરબી જિલ્લાનું છેલ્લું ગામ છે, આંબરડી જે છે એ સુરેન્દ્રનગર જિલ્લાનું છેલ્લું ગામ છે. સુંદરી ભવાની ગામ છે મિત્રો, ત્યાં તો સામુદ્રીમાનું મંદિર આવેલું છે, એટલે ઐતિહાસિક એ મંદિર છે. ઘણા બધા પ્રવાસીઓ પણ ત્યાં આગળ આવતા હોય છે. એટલે બંને જિલ્લાના લોકોની છેવાડાના જે ગામડા છે એની માંગ હતી, એના માંગને ધ્યાને લઈ અને આજે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાથે ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને સાથે કંઈ આગેવાનોની હાજરીમાં સરા ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવતા દિવસોમાં આ સાડા અગિયાર કિલોમીટરનો રોડ છે મિત્રો, એ આઠ કરોડ ને એંસી લાખના ખર્ચે નિર્માણ પામશે. તેની સાથે અગાઉ આ રોડ છે એ ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈનો હતો, જે હવે સાડા પાંચ મીટરનો થઈ ગયો છે, એટલે મોટો રોડ થઈ ગયો છે. આ રોડ બનવાથી મિત્રો સરા મતલબ કે સુરેન્દ્રનગર જિલ્લો અને મોરબી જિલ્લો છે એની કનેક્ટિવિટી વધવાની છે, કારણ કે આ બાજુ સુંદરી ભવાની છેલ્લું ગામ આવી જાય ને ત્યાંથી સરા જવું હોય કે પછી મૂડી જવું હોય કે આગળના બીજા કોઈ ગામ જવું હોય મિત્રો, તો રોડ એટલો ભયંકર ખરાબ હતો જેને લઈને જ લોકો રજૂઆતોને કરતા હતા. અને રજૂઆતના અંતે જે છે એ વ્યવસ્થિત સારો રોડ જે છે મિત્રો એ નિર્માણ પામવાનો છે, કારણ કે સાડા પાંચ મીટર પહોળાઈવાળો આ જે રોડ છે એ નિર્માણ પામવાનો છે. આઠ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે જે છે આ રોડ નિર્માણ પામવાનો છે. આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. શું કહે છે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, તેની સાથે સુંદરી ભવાની ગામના સંજયભાઈ ગઢવી છે, દેશી બોય તરીકે જાણીતા છે.
સરા, આંબરડી અને સુંદરી ભવાની આઠ કરોડ એંસી લાખના ખર્ચે ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરનો તો એ સાડા પાંચ મીટરનો વાઇડનિંગ સાથે રીસર્ફેસિંગના રોડનું આજે ખાતમુહૂર્ત કર્યું. આ રોડ થવાથી મોરબી સાથેની કનેક્ટિવિટીમાં વધારો થઈ જશે અને આજે માનનીય ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણના વરદ હસ્તે આજે ખાતમુહૂર્ત કર્યું અને સૌ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચશ્રીઓ, આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને એક ઉલ્લાસ સાથે આજે ખાતમુહૂર્ત સંપન્ન કર્યું.
મિત્રો, થોડા ટાઈમ પહેલા મેં એક રજૂઆત કરી હતી જે સુંદરી ભવાની અને આંબરડી અને સરા ત્રણ ગામને જોડતો, ત્રણ ગામને જ નહીં મિત્રો, એક સુંદરી ભવાની જ નહીં પણ બે જિલ્લાને પણ જોડતો, એટલે કે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાને જોડતો રોડ. અને ઘણા ટાઈમથી એક રોડની સમસ્યા હતી અને ગામ નવા ઘણા ધારાસભ્યોને અમે અરજી પણ કરેલી, પણ રોડની કોઈ કામગીરી ચાલુ ન થતા અને અમારા એવા પ્રકાશભાઈ વરમોરા એટલે કે અમારા હળવદ ધાંગધ્રાના એમએલએ અને અમારા એવા એટલે કે ચોટીલાના ધારાસભ્ય એટલે કે શામજીભાઈ ચૌહાણ, આ બેના હાથથી આજે ચારેક એટલે કે ચાર ઓગસ્ટના દિવસે આજે અમારા ઈ જ રોડનું ભૂમિપૂજન થયું છે. તો બસ અમારું કામ પણ ચાલુ થઈ ગયું છે. ભૂમિપૂજન થાય એટલે કામ ચાલુ જ હોય.
બસ, તો આવા નવા ધારાસભ્યો અમારા જિલ્લાને મળ્યા છે અને હા, એક ધારાસભ્યને ભૂખ નથી કે કોઈને ખાવાની ઈચ્છા પણ નથી અને હજી આવા નવા કામ આગળ કરતા રહે અને નાના.